વચલી આંગળી જે છે એને કમ્પ્લીટ અહીંયા ફીટ હોવી જોઈએ પાછી, બરોબર? બીજી આંગળીઓ ક્યાંય ખુલવી જોઈએ નહીં. એટલે શરીરને આવા જે બ્લોકેજ છે એ આપણા મગજને બાંધીને બેઠા છે, એ બ્લોકેજ તોડવાના છે. એ બ્લોકેજ તૂટશે તો ઓટોમેટિક મગજ જે છે વધારે કામ કરવા માંડશે. એટલે મગજનો જેટલો આપણે ઉપયોગ કરીએ એટલો અત્યારે ઓછો છે, બરોબર? રેડી? આ પ્રેક્ટિસ.
આમ આગળ
આ વસ્તુ જુઓ, હું તમને ફરીથી કહી દઉં. આ આપણે જો મુઠ્ઠીઓ બે વાળી, પહેલા તમારે હાલ સ્પીડ નહીં આવે, કારણ કે તમારા મગજ બંને જે છે, નાનું મગજ ને મોટું મગજ એક સાથે કામ નથી કરતું. એટલે એને કામ કરવા માટેની થોડીક એક્સરસાઇઝો આવે છે. તો બે મુઠ્ઠી વાળી, એક અંગૂઠો ખોલો ત્યારે અહીંયા આંગળી ખોલવાની, એ બંધ કરો એટલે અહીંયા ખોલવાની, એ બંધ કરો એટલે આ ખોલવાની. પછી તમારે ધીમે ધીમે સ્પીડ લેવાની છે, બરોબર? તમે આને જે સ્પીડ લાવશો ત્યારે તમારા મગજની અંદર દસ દિવસ કે પંદર દિવસ પછી તમારું મગજ જે છે ને જોરદાર કામ કરવા માંડે. તમે જોજો, તમને યાદશક્તિ વધી જશે, તમે જે વાંચતા હશો એ વધારે થશે, બરોબર? ગભરાહટ નહીં રહે અને ભણવાની અંદર ઘણો બધો ફરક પડશે. તમે કોઈ દિવસ એમ નહીં કહો કે મને યાદ નહીં રહેતું, બધું યાદ રહેશે કમ્પ્લીટ. એટલે આ તમારા માટે નાનકડી એક શરૂઆત છે, બરોબર? અને આજથી ચાલુ કરજો. તમે જોજો કે સાહેબ આવ્યા હતા અને સાહેબે આ એક્સરસાઇઝ શીખવાડી હતી અને એનો આજ ખૂબ
કોણ આવો?
બેટા, તારું તારું હા, ખુશ રહો, સુખી રહો.
બાપજી, શું કહેશો આ બંધ આંખથી જે તમે અહીંયા નિહાળ્યો નજરે?
વાસ્તવમાં તો આ આપણી પ્રાચીન ભારતીય વિદ્યા જ છે અને મેડિટેશન દ્વારા આપણે જે ધારીએ એ કરી શકીએ છીએ, એનો આ બોલતો પુરાવો છે. અમારા બાળકો, અમે આ વિડીયોમાં જોયું, રાજભાઈ ગજ્જરના છોકરાનો વીડિયો કૃષ્ણનો જોયો, એટલે અમને એવું થયું કે ચલો આ કરી શકે તો આપણા ગામના બાળકો કેમ ના કરી શકે? એટલે અમે આજે ત્રણેય બાળકોને અહીંયા બોલાવ્યા છે, નાગ માતાના મંદિર જૂના નેસડા ખાતે. ગ્રામજનો પણ હાજર છે, છોકરાઓ પણ હાજર છે. એમની હાજરીમાં પ્રેક્ટિકલ નિદર્શન કર્યું તો અમારા છોકરાઓને પણ નવાઈ લાગી. તો આમાંથી ભવિષ્યમાં એકાદ બે પાંચ તૈયાર થશે તો પણ આ આપણો પ્રયાસ સફળ થશે. આ ત્રણેય બાળકોને ઉજ્જવળ ભવિષ્યની ખૂબ ખૂબ શુભકામનાઓ. Thank you.
બાપજી, હજી ઘણા લોકોને કુતૂહલ થાય છે કે આ કેવી રીતે?
હા, વાસ્તવિકમાં શું છે કે આ વિદ્યા પ્રચાર થયેલો નથી.
આ જે મેડિટેશન છે એ બહુ જૂની વાત છે, પણ નિયમિત અભ્યાસ આપણે મેડિટેશનનો કરીએ, ધ્યાન કરીએ તો ઈચ્છિત પરિણામો મળી શકે છે. એનો જીવતો જાગતો પુરાવા ત્રણેય બાળકો આજે પૂરો પાડી રહ્યા છે. અને મેં મારા અખબારમાં પણ લખ્યું છે કે આ ત્રીજી આંખ એક્ટિવ કરીને એમણે આખા દરેક દુનિયાને ચોંકાવી દીધા છે. આપણા માટે અચરજભરી વાત છે. વાસ્તવિકમાં તો આ બધું આપણામાં પડેલું જ હતું, પણ એને ડેવલપ કર્યું છે. એમના શિક્ષકને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ બાળકો સુપર કોમ્પ્યુટર તરીકે વિકસે અને એમનું ભવિષ્ય બહુ ઉજ્જવળ બને. આ બાળકોમાંથી બીજા પણ બાળકો પ્રેરણા લઈ અને આવું કંઈક શીખે એ નવા યુગની માંગ છે. આગામી સમય હવે સ્પર્ધાત્મકતાનો આવે છે, એમાં માત્ર ને માત્ર લાયકાત આપણી મગજની જ હશે. મગજ હશે તો જ તમે આગળ ચાલી શકશો. બાકી ખેતી કે બીજા પરંપરાગત વ્યવસાયો છે એ બધા હવે નામશેષ થવા આવી રહ્યા છે. એટલે મગજનો વિકાસ એ દરેક બાળકો માટે પ્રાથમિકતા હોવી જોઈએ અને આ બાળકોમાંથી અનુકરણ કરીને દરેકે નવું કંઈક શીખવું જોઈએ. ખૂબ ખૂબ આભાર.